તો સુરતમાં સામૂહિક આપઘાત કેસની અંદર બે ગુના નોંધાયા છે અને પોલીસ દ્વારા કાર્યવાહી હવે શરૂ કરી દેવામાં આવી છે, જ્યાં બે દીકરાને ઝેરી દવા પીવડાવી અને હત્યા બદલ મૃતક અલ્પેશ સામે ગુનો દાખલ કરાયો છે. તો સાથે પત્નીના આડા સંબંધથી ત્રાસીને અલ્પેશે હત્યા અને આત્મહત્યાનું પગલું ભર્યું અને મૃતકની પત્ની ફાલ્ગુની અને તેના મિત્ર નરેશ રાઠોડ સામે પણ ગુનો દાખલ કરાયો છે. આત્મહત્યાની દુષ્પ્રેરણાનો બંને સામે ગુનો નોંધાયો છે. તો અલ્પેશની પત્નીને ખેતીવાડી વિભાગના નરેશ નામના વ્યક્તિ સાથે સંબંધ હતો અને મૃતક અલ્પેશ સોલંકી છેલ્લા એક મહિનાથી ડાયરી લખતા હતા. પત્ની જે વર્તન કરતી તે બાબતે વિગતવાર લખાણ પણ કર્યું છે અને પોલીસ આ બાબતે તપાસ પણ કરી રહી છે.
સુરતમાં એકતાલીસ વર્ષીય શિક્ષકે પોતાના બે બાળકોને ઝેરી દવા પીવડાવી આપઘાત કર્યો હોવાના મામલે હવે પોલીસ દ્વારા આજે શિક્ષક છે અલ્પેશ સોલંકી, તેની પત્ની અને પત્નીના પ્રેમી સામે ગુનો દાખલ કર્યો છે. મહત્વની વાત છે કે જિલ્લા પંચાયત જે ક્વાર્ટર્સમાં આજે શિક્ષક હતા અલ્પેશ સોલંકી, તેમને પોતાના બંને બાળકોને ઝેરી દવા પીવડાવી હતી. ક્રિશિવ સોલંકી જેની ઉંમર આઠ વર્ષ છે અને કર્નિશ સોલંકી જે બે વર્ષનો છે, આ બંને બાળકોને કોલ્ડ્રિંક્સમાં ઝેરી દવા પીવડાવીને તેમની હત્યા કર્યા બાદ આજે શિક્ષક હતા તેમને ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. અને સમગ્ર કેસમાં આજે પત્નીનો અફેર હોવાને લઈને શિક્ષકે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે અને હાલ ઉમરા પોલીસે આ સમગ્ર મામલે આજે શિક્ષકની પત્ની ફાલ્ગુની અને તેના પ્રેમી નરેશ રાઠોડની ધરપકડ કરી છે. પોલીસે આત્મહત્યાની દુષ્પ્રેરણાની કલમ અને બીએનએસની કલમ એકસો આઠ હેઠળ ગુનો દાખલ કર્યો છે. પત્નીના જે અફેરથી પતિ જે સતત માનસિક ત્રાસમાં રહેતો હતો. આ ઉપરાંત જે મૃતક અલ્પેશ સોલંકી છે તે છેલ્લા એક મહિનાથી ડાયરી પણ લખતો હતો. પત્ની દ્વારા જે ત્રાસ આપવામાં આવતો હતો તે તમામ બાબતોનો ઉલ્લેખ છે તેમને આ ડાયરીમાં કર્યો હતો. હાલ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ઉમરા પોલીસના જાપ્તામાં આજે ઉભેલી મહિલા છે શિક્ષકની પત્ની છે અને બાજુમાં ઉભેલો જે વ્યક્તિ છે તે આ મહિલાનો પ્રેમી છે. એટલે કે અલ્પેશની પત્ની ફાલ્ગુની અને નરેશ રાઠોડની હાલ ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે નરેશ રાઠોડ પણ સરકારી કર્મચારી છે અને જે નરેશ રાઠોડ સરકારી કર્મચારી છે અને આ જે મૃતકના પત્ની છે તે પણ સરકારી કર્મચારી છે અને બંને સરકારી કર્મચારી હોવાથી એકબીજા સાથે આંખ મળી ગઈ હતી અને છેલ્લા ઘણા સમયથી આ જ બાબતને લઈને જે શિક્ષક છે તે માનસિક તણાવમાં હતા. પત્નીને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ પત્ની છે તે સમજવાનું નામ લેતી ન હતી. અંતે આજે નરેશ રાઠોડ કે જે ખેતીવાડી વિભાગમાં નોકરી કરે છે અને તેની સાથે ફાલ્ગુનીનો અફેર હોવાને લઈ માનસિક તણાવમાં રહેતા આજે અલ્પેશે આપઘાત કર્યો છે. આપઘાત પહેલા બંને પુત્રને ઝેરી દવા પીવડાવી હતી અને હાલ આ સમગ્ર મામલે આજે જે છે પોલીસ દ્વારા આજે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને શિક્ષકના પત્ની અને તેના પ્રેમીની ધરપકડ છે તે ઉમરા પોલીસ દ્વારા કરવામાં આવી છે અને પોલીસ દ્વારા હવે આ સમગ્ર મામલે આજે બંને આરોપીને કોર્ટમાં લઈ જવામાં આવશે અને ત્યારબાદ તેમના રિમાન્ડની માગણી પણ કરવામાં આવશે. પરિવારના સભ્યોના જણાવ્યા અનુસાર પ્રેમી જે પત્નીનું અફેર હતું તેને લઈને આજે અલ્પેશભાઈ હતા તે સતત માનસિક તણાવમાં રહેતા હતા અને આ જ માનસિક તણાવ તેમની આ જે આ હત્યાનું કારણ છે તે બન્યું હતું. અને હાલ સમગ્ર મામલે પત્ની અને તેના પ્રેમીની ધરપકડ છે ઉમરા પોલીસે કરી છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે તમે ધ્રુપાપરા, news capital, Surat.
Umra police station में पहले एक मर्डर का गुना दाखिल किया गया अल्पेश भाई के विरुद्ध में। उसके बाद में आगे की तपास जब हमने चालू की, अल्पेश भाई की मौत की एक एडी पुलिस स्टेशन में रजिस्टर की गई और हमने जब वहाँ पे सर्च किया एफ एस एल में और पंचों की हाजिरी में, तो वहाँ से हमें दो डायरी बरामद हुई, सुसाइड नोट बरामद हुआ, मृतक का जो मोबाइल फ़ोन है उसमें कुछ वीडियोस बरामद हुए जिनका हमने इन्वेस्टिगेशन के काम में उनको स्टडी किया। उसके बाद में मृतक का जो भाई है उसके निवेदन के आधार पे उन्होंने बताया कि मृतक की जो पत्नी है फाल्गुनी बहन, वो जिला पंचायत में क्लार्क तरीके काम करती है और उनका किसी दूसरे आदमी के साथ में जिसका नाम नरेश कुमार राठौड़ है, ये खेतीबाड़ी विभाग में विस्तरण अधिकारी है, इनके साथ में अफेयर था। इस अफेयर की वजह से ये जो मृतक है ये बहुत ही तनाव में था और इस वजह से उसने सुसाइड किया है। भारतीय न्याय संहिता दो हज़ार तेईस की कलम एक सौ आठ और चौवन के तहत गुना दाखिल किया गया है और दोनों अक्यूज जो हैं, फाल्गुनी बहन जो है जो मृतक की वाइफ थी, ये क्लार्क तरीके काम करती है जिला पंचायत में, और नरेश कुमार वासुकर भाई राठौड़ ये खेतीबाड़ी विभाग में विस्तरण अधिकारी है, जिला पंचायत ऑफिस में बैठते हैं। इन दोनों की धरपकड़ की गई है और आगे का इन्वेस्टिगेशन अभी चालू है।